હાલો મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું Pratap Chavada અને તમને જણાવું કે આ ડાયર અમે વીણતા હતા ચીકુ અને પડ્યા અમે આમાં. હું, અમારો ભાઈ અને અમે ચીકુ ઉતારતા હતા અને ડાયર તમે જુઓ. અને મિત્રો જુઓ, ચીકુ કેટલા પડી ગયા છે. ચીકુના ઢગલા થઈ ગયા, જાજો બગાડ થઈ ગયો છે. આ મુકેશભાઈ અને ચીકુડી માથે હતા અને જરીક જાણીએ, પૂછીએ કે હું કેમ કરીને પડ્યા, કેવી છે કે હું મુકેશભાઈ શું હાલે,
જય માતાજી, જય માતાજી.
કેમ તમે ચીકુ ઉતારતા હતા અને તમે કેમ થયું તું, કેમ પડ્યા, કેવી રીતે? એટલે
અમે એમાં સારા સારા ચીકુ ઉતારતા હતા.
હા
હવે ડાયર ઓવરલોડ ડાયર છે, હવે નીચેથી ચાલુ થઈ ગઈ ભાંગવી, કઈ ખબર પડી નથી, સાઈડ ડાયરી લેતી એટલે કોઈને કાંઈ ઈજા થઈ નથી.
હા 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 હા
અમને
એટલે તમને કાંઈ વાંધો તો નથી આવ્યો ને કોઈ રીતે?
કોઈ જાતનો વાંધો નહીં, ઓવરલોડ માલ જ ભરાઈ ગયો છે.
તો આ ચીકુ એમના ખરી ગયા કે?
આવડા ચીકુ તો આ તો તોડેલા,
હા
આપણી બાજુની ચીકુડી છે ને એની ડાયર ભાંગેલી છે.
હા હા બરોબર છે. એટલે મિત્રો કે અમે આ હંતાઈ હતા. અમારો મોટા ભાઈ છે પરવીનભાઈ, માવો ખાય છે. પરવીનભાઈ શું હાલે? સારું ભાઈ,
હા ભાઈ, મસાલો ખાય છે.
બરોબર છે.
તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને કોઈ વિડીયો મારો કદાચને કાંઈ પણ વસ્તુનો જરીક ખરાબ લાગ્યો હોય તો અમને માફ કરજો અને જરીક સપોર્ટ કરજો. અને જય માતાજી.